પાટણ ખાતે રોટરી ક્લબ દ્વારા આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. રિલાયન્સ ફાઉન્ડેશનના સહયોગથી રોટરી ક્લબે સાત લાખથી વધુની કિંમતના મેડિકલ સાધનોનું વિતરણ કર્યું છે. પાટણ જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલની અધ્યક્ષતામાં રોટરી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં vaccine carry bag, P P E kit, gloves અને આઈસ પેક સહિતની ચારસો કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે સીડીએચઓ ડોક્ટર વિષ્ણુ પટેલ, આરસીએચઓ ડોક્ટર દિવ્યેશ પટેલ અને પાટણ સિવિલ હોસ્પિટલના વહીવટી અધિકારી ડોક્ટર હિમાંશુ દવે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. રોટરી ક્લબ ઓફ પાટણ છેલ્લા એકાવન વર્ષથી પાટણ જિલ્લામાં, પાટણ વિસ્તારમાં સેવાના કાર્યો કરી રહી છે, ત્યારે આજે આરોગ્યલક્ષી ઉપકરણો જેવા કે P P E kit, gloves, vaccine carry bag, ધાબળા વગેરેનું અ, રિલાયન્સ ફાઉન્ડેશનના સહયોગથી લગભગ અંદાજિત સાત લાખ ઉપરાંતની રકમના જે સાધનો છે એ પાટણના પીએચસી સેન્ટરો, સિવિલ હોસ્પિટલને અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજાઈ ગયો રોટરી હોલ ખાતે. અ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી પટેલ સાહેબની અધ્યક્ષતામાં અ, કરાયેલા આ કાર્યક્રમમાં સીડીએચઓ ડૉક્ટર વિષ્ણુભાઈ, આરસીએચઓ સિવિલ હોસ્પિટલના અ, ડૉક્ટર હિમાંશુભાઈ, રિલાયન્સ ફાઉન્ડેશનના મુકેશભાઈ અને રોટરી ક્લબ પાટણના પ્રમુખ, મંત્રી અને ટીમ દ્વારા જિલ્લાની પીએચસી સેન્ટરોની આશા વર્કરો અને આરોગ્યની બહેનોને આ અ, સાધનો અર્પણ કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે જ્યારે આજે કોવિડની મોક ડ્રીલ છે ત્યારે અ, આવનારા દિવસોમાં કદાચ કોવિડ સામે લડાઈ કરવાની થાય ત્યારે અ, આ સાધનો સમાજ માટે, અ, જે હેલ્થ તંત્ર માટે ખૂબ જ ઉપયોગી થશે તેવી અ, શુભેચ્છા સાથે ધન્યવાદ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.